ગુજરાતમાં ચોમાસાની વિદાયને લઈ હવામાન વિભાગે મિત્રો અત્યારે લેટેસ્ટ કરી નાખ્યો મોટો ખેલ. હવામાન વિભાગે ગુજરાતના અમુક વિસ્તારોમાંથી મિત્રો ચોમાસાની વિદાય જાહેર કરી, તો અત્યારે જે લેટેસ્ટ બપોર પછીના ગુજરાતના વરસાદની આગાહીના મેપ સામે આવી રહ્યા છે, જેમાં ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર તો હવામાન વિભાગે ભારે વરસાદનું એલર્ટ આપી દીધું. અત્યારે બીજી બે મોટી કોન્ટ્રોવર્સી સામે આવી રહી છે, જેમાં હવામાન વિભાગે મિત્રો અત્યારે લેટેસ્ટ અપડેટ અનુસાર સમગ્ર કચ્છ, પશ્ચિમી સૌરાષ્ટ્રના પોરબંદર, જામનગર, દ્વારકા, જૂનાગઢ લાગુના વિસ્તારોથી લઈ ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને મહેસાણાના વિસ્તારોમાંથી આ 2024ના ચોમાસાની વિદાય ઓફિશિયલી જાહેર કરી છે. તો બીજી તરફ હવામાન વિભાગ આવનારા દિવસોમાં ગુજરાતના કેટલાક ભાગોમાં અતિ ભારે તો કેટલાક ભાગોમાં ભારે વરસાદને લઈને એલર્ટ આપી રહ્યું છે. મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું, કારણ કે ગુજરાત રાજ્યની અંદર બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ અત્યારે ગુજરાતના દરવાજે આવી ટકોરા મારી રહી છે ભારે વરસાદ આપવા માટે. તો બીજી તરફ હવામાન વિભાગ ગુજરાતના એક છેડે ચોમાસાની વિદાયની કરી દીધી શરૂઆત. આવનારી કલાકોની અંદર જ ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારોમાં મિત્રો તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથેના વરસાદની જોવા મળી રહી છે આગાહી. તો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે મિત્રો આવનારી કલાકોમાં, જેમાં આપને જણાવી દઈએ ગત 24 કલાકની અંદર જેમાં ગઈકાલ રાત્રિથી જ મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં તો ગાજવીજ સાથેના વરસાદ અને મિત્રો માત્ર વરસાદ જ નહીં પરંતુ ભારે પવન સાથેના વરસાદ નોંધાઈ ચૂક્યો છે ને જેમાં હવે પછીની કલાકોમાં આજે પણ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા સુધીમાં જાણી લો કે કયા ભાગોમાં મિત્રો તીવ્ર થંડરસ્ટોર્મ થવાની પૂરી સંભાવના છે. ને અત્યારનું અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના વાતાવરણમાં પણ આજ વહેલી સવારથી આવી ગયો છે મોટો પલટો. સૌરાષ્ટ્રની અંદર વાત કરવામાં આવે તો મિત્રો ભાવનગર, અમરેલી, રાજકોટના અમરેલી, જૂનાગઢ સુધીના વિસ્તારો અને ગીર સોમનાથના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળાઓ, તો અમુક વિસ્તારોમાં અત્યારે તાપમાનની વાત કરવામાં આવે તો મિત્રો જોઈ શકો છો ઊંચું તાપમાન, ભેજનું પ્રમાણ, ભારે બફારો જામ્યો છે ને આ બફારો જે તમારા વિસ્તારોમાં થઈ રહ્યો છે તે મિત્રો ભારે વરસાદ લાવવાના આપી રહ્યો છે સંકેતો. તમે જોઈ શકો છો અત્યારે ઉત્તરી ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો 36થી 37, 37 ડિગ્રી સુધીનું તાપમાન, તો સૌરાષ્ટ્રની અંદર પણ બફારાનું પ્રમાણ, ભેજનું પ્રમાણ આ બંને જોઈતા જોવા જઈએ તો આવનારી કલાકોમાં વાદળા બંધાશે ને જાણી લો કે કયા વિસ્તારોમાં તીવ્ર થંડરસ્ટોર્મ સાથે અને ભારે ગાજવીજ સાથેનો શરૂ થશે વરસાદ.
તો બીજી તરફ મિત્રો આપણે એ પણ જાણીએ તો હવામાન વિભાગે આવનારા કલાકો સાથે જ મિત્રો હજુ આ સિસ્ટમ માત્ર અસર બતાવી રહી છે. 25 તારીખ, 26 તારીખ અને મિત્રો 30 સપ્ટેમ્બર સુધી વરસાદનો આ ભારે તો અમુક ભાગોમાં અતિ ભારેનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે ને જેમાં આપણે જાણીશું હવામાન વિભાગ, જેમાં ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને ગુજરાત હવામાન વિભાગે રાજ્યના કયા જિલ્લામાં આપી દીધું ભારે વરસાદનું એલર્ટ. અરબી સમુદ્રના મહારાષ્ટ્રના કાંઠાના ભાગોમાં તો અત્યારે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ લાગેલું છે અને આપણા ગુજરાતમાં પણ હવે આવનારા દિવસોમાં અત્યારે તો યલો એલર્ટ કેટલાક જિલ્લામાં લાગી ચૂક્યા છે અને ઓરેન્જ અને યલો એલર્ટના વિસ્તારો આવશે આગામી દિવસોમાં, એ જાણીએ. પહેલાં તો મિત્રો ચેનલ ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો બંગાળની ખાડીમાં જે હવાનું હળવું દબાણ લો પ્રેશર રચાણું છે, આ લો પ્રેશરનું અત્યારનું તમે જોઈ શકો છો લાઈવ લોકેશન કે જેમાં ખાડીવાળા વિસ્તારોમાંથી આ સિસ્ટમ હવે પછી ભારતના મધ્યપ્રદેશ, મધ્ય ભારત લાગુના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી રહી છે. આ સિસ્ટમે અત્યારે ઓડિશાના વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તારોથી ભૂ ભાગો તરફ પ્રયાણ કરતી જોવા મળી રહી છે અને આવનારી 24 કલાકની અંદર બંગાળની ખાડીવાળી આ વરસાદી સિસ્ટમ મિત્રો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો સુધી આવી જશે અને 25 તારીખથી ગુજરાત રાજ્યની અંદર આ સિસ્ટમનો ભારે વરસાદ શરૂ થઈ જાય. જો કે હજુ આજ રાત્રિથી જ રાજ્યના અમુક વિસ્તારોની અંદર તો તીવ્ર ગાજવીજ અને ભારે પવન ફૂંકાવાની સાથેનો નોંધાશે વરસાદ. હવામાન વિભાગ તરફથી મિત્રો આવનારી કલાકોમાં અત્યારે જે લેટેસ્ટ આગાહીના નકશા રજૂ કરવામાં આવ્યા એ આપણે જાણીએ તો જેમાં તમે જોઈ શકો છો મિત્રો કે આજે આવનારી કલાકોની અંદર જેમાં હજુ આજ મોડી સાંજ અને રાત્રિના સમયગાળા માટે હવામાન વિભાગે ગુજરાતના દક્ષિણી ગુજરાતના જિલ્લા હોય, મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લા અને ઉત્તરી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર આજે અતિ ભારે વરસાદ ખાબકવાનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. તો આ સાથે જ મિત્રો તમે જોઈ શકો સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર પણ આજે હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે અને સૌરાષ્ટ્રના ઘણા પંથકોમાં આજે ગતિવિધિ વરસાદની વધે તેવી સંભાવનાને બાકી તમે જોઈ શકો બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમની અસરના કારણે ભારતના ઘણા ભાગો જેમાં અરબી સમુદ્રના કાંઠાના પશ્ચિમી ઘાટના ભાગોની અંદર તો રેડ એલર્ટ આઈએમડીએ અત્યંત ભારે વરસાદનું જાહેર કર્યું છે. જેમાં મહારાષ્ટ્ર કર્ણાટકના વિસ્તારો હોય તો અન્ય મહારાષ્ટ્ર કર્ણાટકના ભાગોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો આપણા પાડોશી મધ્યપ્રદેશની અંદર પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને બાકીના આંધ્રપ્રદેશ લાગુના વિસ્તારોમાં પણ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અને બાકીના ઓડિશા, છત્તીસગઢ, વિદર્ભ એ પંથકોની અંદર મિત્રો ભારે વરસાદને લઈ યલો એલર્ટ હવામાન વિભાગે આજે જાહેર કર્યું.
તો આ સાથે તમે જોઈ શકો મિત્રો, 25મી સપ્ટેમ્બરના દિવસનો પણ ભારતના તમામ રાજ્યનો વરસાદની આગાહીનો એલર્ટ મેપ, જેની અંદર મિત્રો ગુજરાતની અંદર ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં પણ આવતીકાલે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે જાહેર કર્યું. તો આ સાથે જ સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણી હવામાન વિભાગે જાહેર કરી છે ને મહારાષ્ટ્રના કાંઠાના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ અને મહારાષ્ટ્રમાં રેડ એલર્ટનું સિગ્નલ આવતીકાલ માટે હવામાન વિભાગે જાહેર કર્યું છે. આપણા પાડોશી મધ્યપ્રદેશ, વિદર્ભ લાગુના વિસ્તારો અને બંગાળની ખાડીના આજુબાજુના તમામ રાજ્યોની અંદર મિત્રો ભારે વરસાદના યલો એલર્ટ જાહેર કરી દીધા છે. અને મિત્રો આવતીકાલ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર આ સિસ્ટમ આવી જશે. અને મિત્રો તમે જોઈ શકો છો કે આવનારી કલાકો માટે ભારતીય મોસમ વિભાગ તરફથી મિત્રો મોડરેટ હેવી નહીં પરંતુ ભારે વરસાદ ખાબકવાના કારણે મોડરેટ ફ્લેશ ફ્લડ રિસ્ક એટલે કે પૂરની સ્થિતિ નોંધાઈ શકે, જેમાં ગુજરાતવાળા વિસ્તારોની અંદર મિત્રો તાપી લાગુના વિસ્તારો, વડોદરા, સુરત, નર્મદા, છોટાઉદેપુર જિલ્લાના વિસ્તારોની અંદર ઉપરવાસમાં ભારે વરસાદ ખાબકી શકે ને જેના કારણે ભારે પૂર આવે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આમ મિત્રો ગુજરાતની અંદર આ વરસાદી રાઉન્ડ દક્ષિણી ગુજરાત અને એ લાગુના વિસ્તારોની અંદર પૂર પણ લાવે તેવી સંભાવના અત્યારે હવામાન વિભાગે જાહેર કરી છે. અને 26 તારીખનો પણ તમે મેપ જોઈ શકો, જેમાં મિત્રો 26મી તારીખે ગુજરાતના તમામ ભાગોની અંદર વાતાવરણમાં પલટો આવે ને જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ અતિ ભારેનું જાહેર કરી દીધું છે. 28મી તારીખ સાથે 27મી તારીખે પણ તમે જોઈ શકો છો કે ઓરેન્જ એલર્ટ સમગ્ર ગુજરાતની અંદર હવામાન વિભાગે જાહેર કર્યું અને 28મી તારીખના દિવસે ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. આમ ગુજરાતની અંદર મિત્રો 25 તારીખથી લઈને 30 તારીખની વચ્ચે ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારેનો રાઉન્ડ આવે આ હવામાન વિભાગ તરફથી અત્યારે જાહેર કરવામાં આવેલું છે. જિલ્લાઓની અંદર ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો મોડરેટ ફ્લેશ ફ્લડ રિસ્ક એટલે કે મધ્યમ પૂરની સ્થિતિ નિર્માણ થઈ શકે છે અને ગુજરાતના તાપી, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને સુરત લાગુના વિસ્તારોની અંદર મિત્રો પૂરની સ્થિતિ સર્જાવાને લઈ ભારતીય હવામાન વિભાગે અત્યારે ચેતવણી જાહેર કરી છે. અને તમે જોઈ શકો કે ખાસ મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર, જેમાં ઉકાઈ ડેમ ઉપર ભારે વરસાદ ઉપરવાસમાં ખાબકે તેવી અત્યારે આગાહી છે ને જેના કારણે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર મોડરેટ ફ્લાશ ફ્લડ રિસ્કનું અત્યારે ચેતવણી જાહેર કરવામાં આવેલી છે. ને હવે પછી તમે જોઈ શકો છો અત્યારે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી મિત્રો આ 2024ના ચોમાસાની વિદાયને લઈ જાહેરાત કરવામાં આવી છે, તેમાં તમે જોઈ શકો છો મિત્રો રાજસ્થાનના પાકિસ્તાન લાગુના વિસ્તારો અને આપણા ગુજરાતના ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો અને સમગ્ર કચ્છમાંથી આ 2024ના ચોમાસાની વિદાયને લઈ હવામાન વિભાગે ઓફિશિયલ જાહેરાત કરી છે. જેમાં જોઈ શકો છો કચ્છ લાગુના, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, ડીસા, આ સાથે પાટણ, મહેસાણા, પોરબંદર, દ્વારકા, જામનગર, જૂનાગઢ, રાજકોટ, મોરબીના પંથકોમાંથી આજે મિત્રો ચોમાસાની વિદાયને લઈ ભારતીય હવામાન વિભાગે ઓફિશિયલી જાહેરાત કરી છે. જોકે મિત્રો હવામાન વિભાગે આ ચોમાસાની વિદાયને લઈને ઉતાવળ કરી છે. અત્યારે હવામાન વિભાગ આ જ ભાગોની અંદર ભારે વરસાદને લઈ એલર્ટ આપી રહ્યું છે, તો ઉલટાનું આજે અમુક વિસ્તારોમાં વિદાય પણ જાહેર કરી છે. મિત્રો આમ હવામાન વિભાગે ગુજરાતમાં ચોમાસાની વિદાય વચ્ચે અત્યારે જે ભારે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે તેની પણ આગાહી કરી છે. આમ ગુજરાત રાજ્યની અંદર મિત્રો ચોમાસાની વિદાય ભલે કરવામાં આવી હોય, પરંતુ હજુ એ ભાગોની અંદર પણ વરસાદની સંભાવના રહેશે. અને મિત્રો હવે પછી જાણી લો કે આ સિસ્ટમ આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર મોડી સાંજ અને મિત્રો રાત્રિના સમયગાળા માટે આપી શકે છે તીવ્ર થંડરસ્ટોર્મ અને ભારે પવન સાથેનો વરસાદ. સૌથી પહેલાં તો મિત્રો અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર આપને બતાવીએ તો તમે જોઈ શકો છો અત્યારે વરસાદી વાદળાઓનું ઝુંડ ગુજરાત રાજ્યની અંદર ફરી એકવાર દક્ષિણી ગુજરાત અને લાગુના ઉત્તરી ગુજરાતના અમુક વિસ્તારોમાં પણ વાતાવરણમાં પલટો શરૂ થયો છે. જોઈ શકો હિંમતનગર, સાબરકાંઠા લાગુના વિસ્તારોથી પાલનપુર, સિદ્ધપુર વચ્ચેના પંથકો અને મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના પંથકોમાં અમુક વિસ્તારોમાં ફરી વાદળા બનાવવાની સાથે જ દક્ષિણી ગુજરાતમાં પણ ભરૂચ, આ સાથે જ વલસાડ લાગુના તાપી, ડાંગ પંથકોમાં પણ જોવા મળી રહ્યો છે મિત્રો વરસાદી વાદળોનો અસર. અને મિત્રો જોઈ શકો છો કે આવનારી કલાકોમાં જેમાં પણ દક્ષિણી ગુજરાતના જિલ્લામાં આજે અમુક વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારોમાં 4 ઇંચ સુધીના વરસાદના સ્કેલ પણ સામે આવી શકે છે ને જેમાં વલસાડ, ડાંગ, તાપી લાગુના પંથકો હોય તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાતના પણ પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ લાગુના પંથકોની અંદર વરસાદની ગતિવિધિ નોંધાઈને સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર આવનારી કલાકોમાં ગીર સોમનાથ એ લાગુના, અમરેલી લાગુના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે થંડરસ્ટોર્મ સાથેનો વરસાદ. અને અમુક પંથકોની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ આજે 1થી 1.5 ઇંચ સુધીના વરસાદ. જોકે મિત્રો આ વરસાદ ગાજ વીજ સાથે ખાબકે, વીજળીના કડાકા ભડાકા થાય તો માટે ખાસ તમારા વિસ્તારોમાં જો વીજળી થતી હોય તો મિત્રો ઘરની બહાર જવાનું ટાળજો, કારણ કે અમુક વાર આ વિસ્તારોમાં વરસાદ સાથે વીજળી પણ પડવાની સંભાવના બને, કારણ કે આ બફારાનું પ્રમાણ, વાતાવરણની અસ્થિરતા અને નીચલા લેવલ ઉપર થતી વીજળી પૃથ્વીમાં પડવાની સંભાવના રહેતી હોય. આથી સાવચેતી સલામતી રાખજો, કારણ કે જોઈ શકો છો ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના પૂર્વ દક્ષિણી સૌરાષ્ટ્રના જિલ્લા અને દક્ષિણી ગુજરાત લાગુના મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાની અંદર આવનારી કલાકોમાં જેમાં મોડી સાંજ અને રાત્રિના સમયગાળા માટે તો જોઈ શકો છો વલસાડ, આ સાથે જ મુંબઈના દરિયાઈ પટ્ટી, મહારાષ્ટ્રની દરિયાઈ પટ્ટી અને સૌરાષ્ટ્રના અરબી સમુદ્રની અંદર ધમાકેદાર ધનાધન વરસાદ ખાબકે તેવી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અને મિત્રો ખાસ વડોદરા જિલ્લા આજુબાજુના વિસ્તારો હોય, ગોધરા, છોટાઉદેપુર, પંચમહાલ, નર્મદા, ભરૂચના વિસ્તારોની અંદર આજે આવનારી કલાકોમાં બની રહી છે વરસાદની આગાહીને મિત્રો જોઈ શકો છો. 25મી તારીખે આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાતની ઘણી બધી નજદીક આવી જાય અને જેના કારણે ગુજરાતમાં 25 તારીખે ભારે વરસાદની ગતિવિધિ દક્ષિણી ગુજરાતના જિલ્લામાં વધી જાય. વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારો વધવાની સાથે જ મિત્રો 26 તારીખે આ સિસ્ટમ ગુજરાતના દક્ષિણી ગુજરાતના લાગુના વિસ્તારો ઉપર આવી રહી છે. 26 તારીખે ગુજરાત રાજ્યની અંદર મિત્રો સૌરાષ્ટ્રના તમામ પંથકો હોય, ઉત્તરી ગુજરાત અને દક્ષિણી ગુજરાત સહિત કચ્છના પણ 50% સુધીના વિસ્તારોમાં વાદળા વાતાવરણમાં બને અને 27 તારીખે તો કચ્છની અંદર પણ હળવા વરસાદીથી લઈને ભારે વરસાદી ઝાપટા સુધીનો વરસાદ નોંધાય. આ વરસાદી રાઉન્ડની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો આપણે જાણીએ આવનારા ખાસ કરીને 5 દિવસની અંદર કયા વિસ્તારમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. તો તમે જોઈ શકો છો મિત્રો, આવનારા 5 દિવસની અંદર દક્ષિણી ગુજરાતના જિલ્લામાં જેમાં વલસાડની અંદર 10 ઇંચ સુધીનો વરસાદ, સુરત, નવસારી, વાપી, વ્યારા લાગુના વિસ્તારોમાં 6થી 8 ઇંચ સુધીના વરસાદ, તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાતના વડોદરા, ગોધરા, બોડેલી, પંચમહાલ લાગુના વિસ્તારોમાં પણ 7થી 8 ઇંચ સુધીનો વરસાદ અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ લાગુના વિસ્તારોમાં 3થી 5 ઇંચ સુધીના વરસાદ અને મિત્રો બાકીના અન્ય ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાના સાબરકાંઠા લાગુના વિસ્તારો, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગરથી અમદાવાદ સુધીના વિસ્તારોમાં 1થી 1.5 તો અમુક વિસ્તારોમાં 3 ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે. કચ્છની અંદર મિત્રો વરસાદની ગતિવિધિ આ રાઉન્ડમાં ઓછી નોંધાય. બનાસકાંઠાના કચ્છ લાગુના વિસ્તારો, પાટણના વિસ્તારો અને સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદરના વિસ્તારોમાં પણ આ વરસાદી રાઉન્ડમાં વરસાદની ગતિવિધિ ઓછી નોંધાશે, પણ વરસાદ ચોક્કસ નોંધાશે, જેમાં હળવા ભારે ઝાપટાથી હળવા મધ્યમ પ્રકારનો વરસાદ નોંધાય તેવી સંભાવના જોવા મળી રહી છે. મિત્રો આમ વરસાદી રાઉન્ડની અંદર ગુજરાતમાં 60થી લઈ 65% સુધીના વિસ્તારોમાં આ વરસાદી રાઉન્ડ અસર કરશે. જોકે એક જ જિલ્લાના તમામ વિસ્તારોમાં વરસાદ ન નોંધાય, છૂટો છવાયો વરસાદ નોંધાય, કારણ કે અત્યારે જે મોન્સૂન વિડ્રોલના વરસાદની પેટર્ન ખૂબ જ છૂટી છવાઈ અને મિત્રો જ્યાં વરસાદ પડે ત્યાં ભારે વરસાદ ગાજવીજ સાથે, વીજળીના કડાકા સાથે ને અમુક સૌરાષ્ટ્રના પંથકોમાં જો વરસાદ એવો ખાબકશે તો ખેડૂતોના ઊભા પાકો પડી જવાની સંભાવના વધશે. અને આ વરસાદી રાઉન્ડ મિત્રો 26થી લઈ 30 સપ્ટેમ્બર વચ્ચે ભારે જામવાનો છે. તમામ ખેડૂતો વીજળીને લઈ, વરસાદને લઈ સાવચેત રહ્યા. ચેનલ થકી આપને સૌ વિનંતી છે. અને તમે મિત્રો આ સાથે જ ગુજરાત હવામાન વિભાગે આજે ગુજરાતના જિલ્લાઓમાં જેમાં જોઈ શકો બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ સહિત મધ્ય ગુજરાતના પણ આણંદ, ખેડા, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, અમદાવાદના વાતાવરણમાં પણ પલટો આવી શકે અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં ગાજવીજ સાથેના છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમથી ભારે વરસાદ આગામી 24 કલાકમાં નોંધાય તેવી હવામાન વિભાગે જોઈ શકો છો ગુજરાત હવામાન વિભાગ તરફથી જાહેરાત કરવામાં આવી.